સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં વર્ષ 2023 દરમિયાન શહેરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ કરવા માટેની જાહેરાત કરવામાં આવી હતી અને ત્યારબાદ તાજેતરમાં હુડાનો ડ્રાફ્ટ પ્લાન જાહેર કરવામાં આવ્યો હતો, પરંતુ હુડામાં સમાવિષ્ટ 11 ગામના મિલકત ધારકો અને ખેડૂતો વિરોધ દર્શાવી રહ્યા છે. પ્રથમ તબક્કે જાહેર સભા યોજી હુડા થકી થતા ગેરલાભ અને લાભ વિશે જાહેર સભા થકી ચર્ચાઓ કરવામાં આવી હતી અને ત્યારબાદ લેખિત આવેદનપત્ર આપી સાથે જ ગ્રામ્ય સ્થળે ગ્રામસભાઓ યોજી ગ્રામ્યસભામાં સંમતિ સદાયેલ ઠરાવની નકલો સાથે જિલ્લા કલેક્ટરને હુડા સંકલન સમિતિ અને 11 ગામના સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. જો કે આવેદનપત્ર આપી હુડા રદ કરવામાં આવે તેમજ હુડા સમાવિષ્ટ વિસ્તારમાં જે જમીન કપાતમાં જાય તેનું વળતર આપવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
અમારે 11એ 11 ગામના સરપંચશ્રીઓ અને અન્ય આગેવાનોએ રૂબરૂ મળી એક આવેદનપત્ર હુડા બાબતે આપ્યું હતું કે સાહેબ, આ યોજનાની અહીંયા જરૂર નથી, તો એ બાબતે ઘટતી કાર્યવાહી કરવા માટે માન્ય કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ મળી અમે લોકોએ રજૂઆત કરી છે કે સાહેબ, અમારી પાસે ઠોસ કારણો છે અને જે પણ કારણો અમે સાહેબ જોડે ચર્ચા કરી છે, સાહેબે અમને પોઝિટિવલી સાંભળ્યા છે અને અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવાની એમને વાત કરી છે. આ સિવાય સરપંચોની જોડે એક બીજો પણ લેટર આપવામાં આવ્યો છે કે જે સરપંચશ્રીઓને જોડે હુડા બાબતે પહેલા ચર્ચા કરવામાં આવી હતી તેનો ખુલાસો પણ આજે સરપંચશ્રીઓએ કલેક્ટર સાહેબશ્રી અને આરએસી સાહેબ બંનેને પહોંચાડ્યો છે કે અમારી જોડે આ હુડા બાબતની ભૂતકાળમાં કોઈ પણ પ્રકારની ચર્ચા કરવામાં આવેલી નથી અને હવે ભવિષ્ય આ બાબતે આપ કોઈ પણ વિચારીને સરપંચશ્રી વિશે બોલવાનું ટાળશો અને સરપંચોનું વ્યક્તિગત નામ લેશો નહીં એવી વિનંતી પણ કરી છે. આગામી કાર્યક્રમમાં આવતીકાલથી વાંધા અરજીઓનો કાર્યક્રમ ચાલુ થાય છે. આજે સરપંચશ્રીઓએ પોતાની ગ્રામ સભાની ઠરાવની કોપી અને અન્ય જે પણ એમના વાંધા હતા એ રજૂ કર્યા છે. આવતીકાલથી વ્યક્તિગત ખેડૂતો વાંધાઓ આપવા માટે પોતાની જે પણ પદ્ધતિથી અહીંયાથી નક્કી કરેલી છે એ પદ્ધતિ મુજબ એઓ લોકો પોતે અહીંયા આવીને વાંધાઓ આપશે.